વંદે ગુજરાત.
નમસ્કાર. આજના આ વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક ટ્રેડના ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયર વિશે આપને માહિતી આપીશ. ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયર ઇન્ટ્રોડક્શન, પરિચય. ટ્રાન્ઝિસ્ટર નબળા સિગ્નલની સ્ટ્રેન્થમાં વધારો કરે છે અને તે રીતે એમ્પ્લીફાયર તરીકે વર્તે છે. એમ્પ્લીફાયર સર્કિટ એ છે કે જે આપેલા નાના સિગ્નલ માટે તેના જેવી જ લાક્ષણિકતાઓ ધરાવતું મોટું ઇલેક્ટ્રિકલ સિગ્નલ ઉત્પન્ન કરે છે. મોટાભાગના બધા ઇલેક્ટ્રોનિક સાધનોમાં ઇલેક્ટ્રિકલ સિગ્નલને એમ્પ્લીફાય કરવાની જોગવાઈ કરેલી હોય છે. દાખલા તરીકે, રેડિયો રિસીવર ખૂબ જ નબળા સિગ્નલને સાંભળી શકાય તેટલા મોટા અવાજમાં એમ્પ્લીફાય કરે છે. આ ઉપરાંત મેડિકલ ક્ષેત્ર તેમજ પ્રોસેસ ઇન્ડસ્ટ્રીઝમાં વપરાતા ટ્રાન્સડ્યુસર્સ માઇક્રોવોલ્ટ અને મિલીવોલ્ટ રેન્જમાં સિગ્નલ ઉત્પન્ન કરે છે. આ સિગ્નલ દ્વારા જુદા જુદા ઇન્સ્ટ્રુમેન્ટ ઓપરેટ કરવાના હોય તેમને ખૂબ જ મોટા સ્વરૂપમાં એમ્પ્લીફાય કરવામાં આવે છે. આમ એમ્પ્લીફાયર એ ઇલેક્ટ્રોનિક સિસ્ટમ માટેનું અગત્યનું અંગ છે. ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયર આકૃતિમાં common emitter NPN amplifier circuit દર્શાવેલી છે. અહીં ઇનપુટ સર્કિટમાં સિગ્નલ વોલ્ટેજની સાથે બેટરી VBB જોડેલી છે. આ ડીસી વોલ્ટેજને બાયસ વોલ્ટેજ તરીકે ઓળખવામાં આવે છે. તે એમીટર બેઝ જંકશનને હંમેશા ફોરવર્ડ બાયસમાં રાખે છે અને તેના પર સિગ્નલ સોર્સની પોલારિટીની અસર થતી નથી. કાર્ય: સિગ્નલની પોઝિટિવ હાફ સાયકલ દરમિયાન એમીટર બેઝ જંકશન આગળ ફોરવર્ડ બાયસમાં વધારો થાય છે, માટે એમીટરથી કલેક્ટર તરફ બેઝમાંથી વધારે ઇલેક્ટ્રોન વહે છે.
તેના કારણે કલેક્ટર કરંટ વધે છે. આ વધેલો કલેક્ટર કરંટ લોડ રેઝિસ્ટન્સ આરસીની એક્રોસમાં ખૂબ જ વધારે વોલ્ટેજ ડ્રોપ ઉત્પન્ન કરે છે. હવે સિગ્નલની નેગેટિવ હાફ સાયકલ દરમિયાન એમીટર બેઝ જંકશન આગળ ફોરવર્ડ બાયસમાં ઘટાડો થાય છે. આથી લોડની એક્રોસમાં એમ્પ્લિફાઈડ આઉટપુટ મળે છે. કલેક્ટર કરંટ: જ્યારે સિગ્નલ આપવામાં આવતું નથી ત્યારે બેટરી VBB વડે ઇનપુટ સર્કિટ ફોરવર્ડ બાયસમાં રહે છે. આથી કલેક્ટર સર્કિટમાંથી ડીસી કલેક્ટર કરંટ IC વહે છે. તેને ઝીરો સિગ્નલ કલેક્ટર કરંટ કહે છે. હવે જ્યારે સિગ્નલ આપવામાં આવે છે ત્યારે સિગ્નલની પોઝિટિવ હાફ સાયકલ દરમિયાન ટોટલ કલેક્ટર કરંટ વધે છે અને નેગેટિવ હાફ સાયકલ દરમિયાન ઘટે છે. આકૃતિમાં ટોટલ કલેક્ટર કરંટ વિરુદ્ધ ટાઈમનો ગ્રાફ દર્શાવેલ છે. ગ્રાફ પરથી જોઈ શકાય છે કે ટોટલ કલેક્ટર કરંટ બે કોમ્પોનન્ટ ધરાવે છે: સિગ્નલની ગેરહાજરીમાં બાયસ બેટરીના કારણે વહેતો ડીસી કલેક્ટર કરંટ IC અને સિગ્નલના કારણે વહેતો એસી કલેક્ટર કરંટ IC. અહીં એસી કોમ્પોનન્ટ આઈસીના કારણે લોડ આરસીમાં થતો વોલ્ટેજ ડ્રોપ એ ઉપયોગી આઉટપુટ છે, જ્યારે ઝીરો સિગ્નલ કલેક્ટર કરંટ દ્વારા જાણી શકાય છે કે એમીટર બેઝ જંકશન હંમેશા ફોરવર્ડ બાયસમાં રહે છે. Transistor load line. Transistor circuit એનાલિસિસમાં સામાન્ય રીતે જુદા જુદા કલેક્ટર એમીટર વોલ્ટેજ માટે કલેક્ટર કરંટ શોધવાની જરૂરિયાત રહે છે. આ માટે વપરાતી પદ્ધતિને લોડ લાઇન મેથડ કહે છે. DC load line. આકૃતિમાં common emitter NPN transistor circuit દર્શાવેલી છે, જેમાં ઇનપુટ સિગ્નલ આપવામાં આવેલ નથી. આથી સર્કિટમાં આ સર્કિટની આઉટપુટ લાક્ષણિકતાઓ આકૃતિમાં દર્શાવેલી છે.
કોઈપણ સમયે કલેક્ટર એમીટર વોલ્ટેજ VCEનું મૂલ્ય નીચે મુજબ હોય છે: VCE બરાબર VCC minus IC RC. અહીં VCC અને RCના મૂલ્યો ફિક્સ હોવાથી ઉપરોક્ત સમીકરણને આઉટપુટ લાક્ષણિકતાઓ ઉપર સીધી રેખા વડે દર્શાવી શકાય છે. આ સીધી રેખા ડીસી લોડ લાઇન તરીકે ઓળખાય છે અને તેના દ્વારા આરસીના કોઈપણ મૂલ્ય માટે VCE minus IC પોઈન્ટનું લોકેશન શોધી શકાય છે. લોડ લાઇન દોરવા માટે સીધી રેખાના બે છેડાના પોઈન્ટની જરૂર રહે છે, જે આ મુજબ નક્કી કરી શકાય. 1. જ્યારે કલેક્ટર કરંટ IC બરાબર 0 ત્યારે કલેક્ટર એમીટર વોલ્ટેજ મેક્સિમમ હોય છે અને તે VCC જેટલો હોય છે. તેના દ્વારા કલેક્ટર એમીટર વોલ્ટેજ એક્સિસ પર પ્રથમ પોઈન્ટ બી મળે છે. જ્યારે કલેક્ટર એમીટર વોલ્ટેજ VCE બરાબર 0 થાય ત્યારે કલેક્ટર કરંટ મેક્સિમમ હોય છે. તેના દ્વારા કલેક્ટર કરંટ એક્સિસ પર બીજું પોઈન્ટ એ મળે છે. આમ આકૃતિમાં એ અને બી પોઈન્ટને જોડતા ડીસી લોડ લાઇન AB બને છે. AC load line. Transistor સર્કિટમાં જ્યારે સિગ્નલ આપવામાં આવે છે ત્યારે તેની આઉટપુટ લાક્ષણિકતાઓ ઉપર મળતી લાઇન કે જે IC અને VCEના મૂલ્યો આપે છે તે લાઇન AC load line તરીકે ઓળખાય છે. આકૃતિમાં common emitter NPN transistor amplifier circuit દર્શાવેલી છે, જેમાં ઇનપુટમાં AC signal આપવામાં આવેલ છે. આ સર્કિટની આઉટપુટ કેરેક્ટરિસ્ટિકમાં AC load line ઉમેરવા માટે ફરીથી બે છેડાના પોઈન્ટની જરૂર રહે છે, જે maximum collector emitter voltage point અને મેક્સિમમ કલેક્ટર કરંટ પોઈન્ટ છે. તેના દ્વારા કલેક્ટર એમીટર વોલ્ટેજ એક્સિસ પર એસી લોડ લાઇનનું પોઈન્ટ સી અને પોઈન્ટ ડી મળે છે. તેમને જોડતા AC load line CD મળે છે. Operating point. DC load line ઉપર કલેક્ટર કરંટ અને કલેક્ટર એમીટર વોલ્ટેજના ઝીરો ઝીરો સિગ્નલ મૂલ્યો દ્વારા નક્કી થતા પોઈન્ટને ઓપરેટિંગ પોઈન્ટ કહે છે. આ એ પોઈન્ટ છે જ્યાંથી ટ્રાન્ઝિસ્ટર ઓપરેટ થાય છે.
આ પોઈન્ટને ઓપરેટિંગ પોઈન્ટ પણ કહે છે, કારણ કે સર્કિટમાં જ્યારે સિગ્નલ આપવામાં આવે છે ત્યારે આઈસી અને વીસીઈના મૂલ્યો આ પોઈન્ટથી બદલાય છે. આ પોઈન્ટ ક્યુ પોઈન્ટ તરીકે પણ ઓળખાય છે. એમ્પ્લીફાયર સર્કિટમાં વીસીસી અને આરસીના મૂલ્યો નક્કી કરીને ડીસી લોડ લાઇન મળે છે અને બેઝ કરંટનું મૂલ્ય નક્કી કરીને ડીસી લોડ લાઇન ઉપર ઓપરેટિંગ પોઈન્ટની જગ્યા ફિક્સ થાય છે. ધારો કે સિગ્નલની ગેરહાજરીમાં બેઝ કરંટ 5 માઇક્રોએમ્પિયર છે. આ સ્થિતિમાં સર્કિટની આઈસી અને વીસીઈની સ્થિતિને આઈબી બરાબર 5 માઇક્રોએમ્પિયરની લાક્ષણિકતા ઉપર જ કોઈક પોઈન્ટ દ્વારા પણ દર્શાવી શકાય છે. પોઈન્ટ ક્યુ એ પોઈન્ટ છે જ્યાં લોડ લાઇન અને બેઝ કરંટની લાક્ષણિકતા એકબીજાને છેદે છે. જેમાં ઉપરોક્ત બંને શરતો સંતોષાય છે. આમ પોઈન્ટ ક્યુ એ ઝીરો સિગ્નલ સ્થિતિમાં સર્કિટની સાચી પરિસ્થિતિનું તે ઓપરેટિંગ પોઈન્ટ તરીકે ઓળખાય છે. આમ ડીસી લોડ લાઇન બેઝ કરંટના કર્વને જ્યાં છે તે પોઈન્ટ દ્વારા આઈસી અને વીસીઈના ઝીરો સિગ્નલ મૂલ્યો શોધી શકાય છે. Cut off point. આકૃતિમાં કોમન એમિટર ટ્રાન્ઝિસ્ટર સર્કિટ અને તેની આઉટપુટ કેરેક્ટરિસ્ટિક દર્શાવેલ છે. જે પોઈન્ટ ઉપર લોડ લાઇન આઈબી બરાબર 0ના કર્વને છેદે તે પોઈન્ટને કટ ઓફ પોઈન્ટ કહેવાય છે. આ પોઈન્ટ ઉપર આઈબી બરાબર 0 હોય છે અને માત્ર થોડો કલેક્ટર કરંટ જ હોય છે. કટ ઓફ ઉપર બેઝ એમિટર જંકશન ફોરવર્ડ બાયસમાં રહેતું નથી અને ટ્રાન્ઝિસ્ટર કાર્ય કરતો નથી. કલેક્ટર એમિટર વોલ્ટેજ લગભગ વીસીસી જેટલા જ હોય છે. સેચ્યુરેશન પોઈન્ટ. જે પોઈન્ટ ઉપર લોડ લાઇન આઈબી બરાબર આઈબી સેચ્યુરેશનના કર્વને છેદે તે પોઈન્ટ સેચ્યુરેશન કહેવાય છે. આ પોઈન્ટ ઉપર બેઝ કરંટ મેક્સિમમ હોય છે અને તેથી કલેક્ટર કરંટ પણ મેક્સિમમ હોય છે. સેચ્યુરેશન ઉપર કલેક્ટર બેઝ જંકશન રિવર્સ બાયસમાં રહેતું નથી અને ટ્રાન્ઝિસ્ટર કાર્ય કરતું નથી.
એક્ટિવ રિજિયન અને સેચ્યુરેશન વચ્ચેનો રિજિયન એક્ટિવ રિજિયન તરીકે ઓળખાય છે. એક્ટિવ રિજિયનમાં કલેક્ટર બેઝ જંકશન રિવર્સ બાયસમાં રહે છે, જ્યારે બેઝ એમિટર જંકશન ફોરવર્ડ બાયસમાં રહે છે. આમ ટ્રાન્ઝિસ્ટર આ રિજિયનમાં સામાન્ય રીતે કાર્ય કરે છે. ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયરનું પરફોર્મન્સ. ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયરનું performance input resistance, output resistance, effective collector load, current gain, voltage gain અને પાવર ગેઇન પર આધાર રાખે છે. આનો અભ્યાસ કોમન એમિટરના જોડાણના સંદર્ભમાં કરીશું. 1. Input resistance. અચળ કલેક્ટર એમીટર વોલ્ટેજે બેઝ એમીટર વોલ્ટેજમાં થતા નાના ફેરફાર અને પરિણામે બેઝ કરંટમાં થતા ફેરફારના ગુણોત્તરને ઇનપુટ રેઝિસ્ટન્સ કહે છે. 2. Output resistance. અચળ બેઝ કરંટ ઉપર કલેક્ટર એમીટર વોલ્ટેજમાં ફેરફાર અને પરિણામે કલેક્ટર કરંટમાં ફેરફારના ગુણોત્તરને આઉટપુટ રેઝિસ્ટન્સ કહે છે. 3. Effective collector load. AC collector current દ્વારા જોવામાં આવતા કુલ લોડને ઇફેક્ટિવ કલેક્ટર લોડ કહે છે, જેને RAC વડે દર્શાવાય. 4. Current gain. Output કરંટમાં ફેરફાર અને ઇનપુટ કરંટમાં ફેરફારના ગુણોત્તરને કરંટ ગેઇન કહે છે. 5. Voltage gain. Output વોલ્ટેજમાં ફેરફાર અને ઇનપુટ વોલ્ટેજમાં ફેરફારના ગુણોત્તરને કરંટ ગેઇન કહે છે. ગુણોત્તરને વોલ્ટેજ ગેઇન કહે છે. Power gain. Output signal power અને ઇનપુટ સિગ્નલ પાવરના ગુણોત્તરને પાવર ગેઇન કહે છે. ડિસ્ટોર્શન. એમ્પ્લીફાયરના આઉટપુટ વેવનો આકાર ઇનપુટ વેવના આકાર કરતાં બદલાઈ જાય તો તેને ડિસ્ટોર્શન કહે છે. તો મિત્રો, આપ સૌએ મારું આ લેસન શાંતિથી સાંભળ્યું તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
વંદે ગુજરાત.